નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગણેશ ગોંડલ કેસને 15 દિવસથી વધારેનો સમય વીતી ચૂક્યો છે અને ગણેશ ગોંડલ કેસની અંદર પોલીસ હવે દરેક નાનામાં નાના પહેલુનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. ક્યાંક ને ક્યાંક તપાસની અંદર એવા મોટા મોટા ખુલાસા પણ થઈ રહ્યા છે કે જેની અંદર ગણેશ ગોંડલની મુસીબત વધી શકે છે. હવે ગણેશ ગોંડલ દ્વારા કોર્ટની અંદર જામીન અરજી ફાઇલ કરવામાં આવી છે. ગણેશ ગોંડલની સાથે અન્ય 5 લોકો છે જે લોકોએ આ કોર્ટમાં જામીન અરજી ફાઇલ કરી છે અને સાથે સાથે આ આખા મામલે જે ઇન્વેસ્ટિગેશન અત્યાર સુધીમાં થયું, કારણ કે એટ્રોસિટીનો કેસ છે, 60 દિવસની અંદર પોલીસે ચાર્જશીટ ફાઇલ કરી દેવી જોઈએ. પોલીસનું ઇન્વેસ્ટિગેશન કેટલે પહોંચ્યું અને આવતીકાલે કોર્ટની અંદર રિમાન્ડ અરજી ઉપર સુનાવણી થશે ત્યારે પોલીસનું શું આખો તપાસનો વ્યૂ રહેશે, કારણ કે પોલીસ એની અંદર શું કહે છે એ પણ એટલું જ મહત્વનું છે. મારી સાથે મારા સહયોગી મયુર મેવાડા જોડાઈ ગયા છે. મયુર, અત્યાર સુધીના ઇન્વેસ્ટિગેશનમાં આજે પોલીસને શું મળ્યું? કારણ કે ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કે પોલીસની ટીમ જસદણ પહોંચી હતી અને જસદણમાં ખાસ તો જે બંદૂકની વાત કરવામાં આવી હતી એ બંદૂક અને બીજા જે મોબાઈલ ફોન હતા તેના માટે પહોંચી હતી. પોલીસને મળ્યું કે ન મળ્યું?
બિલકુલ ગોપીબેન, ગઈકાલે જસદણ ખાતે જે તપાસ ટીમ છે તે આખી પહોંચી હતી. જસદણમાં જે કુલ 5 આરોપી જસદણના હતા, તમામ લોકોના ત્યાં પંચનામા સાથે પોલીસે ત્યાં પંચનામા કર્યા. કોઈ મોબાઈલ ફોન કે કોઈ હથિયાર ત્યાંથી મળી નથી આવ્યા. જે પ્રમાણે ગઈકાલે બી આપણે વાત કરી હતી કે મોબાઈલ ફોન આની અંદર મહત્ત્વના પુરાવા તરીકે ગણવામાં આવે છે, એટલા માટે કે 6 ફોનની અંદર 6 જેટલા લોકો ત્યાં હાજર હતા કે જેમને મોબાઈલની અંદર વિડીયો બનાવ્યા છે, જે આક્ષેપ ફરિયાદી દ્વારા કરવામાં આવેલા છે, અને તે 6 ફોન હજી સુધી રિકવર કરવામાં નથી આવ્યા કે નથી એક બી વિડીયો મળી આવ્યા. માત્ર 3 ફોન અત્યાર સુધીમાં જે પોલીસ દ્વારા શરૂઆતમાં રિકવર કર્યા એ સિવાય એક બી ફોન 11 આરોપીમાંથી 3 આરોપીના જ ખાલી ફોન મળ્યા, બાકી એક પણ આરોપીના હજી સુધી ફોન મળી નથી આવ્યા. અને એટલા માટે થઈને પોલીસે જે ફર્ધર રિમાન્ડ છે તે રિમાન્ડ અરજી કરેલી છે હાઈકોર્ટની અંદર. હજી સુધી હાઈકોર્ટમાં એ અરજી નથી પહોંચી, કાયદા વિભાગની અંદર એ અરજી હજી અંદર પડેલી છે. કાયદા વિભાગ દ્વારા હાઈકોર્ટની અંદર એ અરજી છે તે કરવામાં આવશે, ક્યારે કરશે તે હજી કોઈ નક્કી નથી કહેવામાં આવતું, પરંતુ એવું માનવામાં આવે છે કે 15 દિવસ બાદ જો રિમાન્ડની ફરી માંગણી કરવામાં આવે તો એનો કોઈ મતલબ નથી રહેતો. હાઈકોર્ટ બી એવું માની રહી છે. 15 દિવસ ઓલરેડી આ કેસને વીતી ગયા છે. હવે 15 દિવસ બાદ કાયદા વિભાગમાંથી હાઈકોર્ટમાં ક્યારે અરજી થશે, ક્યારે આ ફરી ફર્ધર રિમાન્ડ આપવામાં આવશે, કદાચ ત્યાં સુધીમાં તમામ પુરાવાનો નાશ બી કરી દેવામાં આવે. પરંતુ આ બધાની વચ્ચે મહત્ત્વની વાત એ છે કે આવતીકાલે ગણેશ ગોંડલ સહિત કુલ 5 લોકો છે કે જે હાલ જેલમાં બંધ છે, પાંચે લોકોની જામીન અરજી મૂકવામાં આવી છે અને આવતીકાલે એની
અચ્છા, આપણા દર્શકોને જણાવી દઈએ કે જે જામીન અરજી છે એ જુનાગઢની સેશન્સ કોર્ટની અંદર મૂકવામાં આવી છે અને જુનાગઢ સેશન્સ કોર્ટમાં આવતીકાલે એના ઉપર હિયરિંગ થવાનું છે કે ગણેશ ગોંડલને જામીન આપવા કે ન આપવા કોર્ટ ડિસિઝન લેશે, કારણ કે આર્ગ્યુમેન્ટ થશે અને પોલીસ તરફથી પણ પોતાનો પક્ષ મૂકવામાં આવશે.
બિલકુલ
પોલીસ તરફથી શું, કારણ કે પોલીસ પાસે અત્યાર સુધી રિમાન્ડ તો મળ્યા નથી પોલીસને, હવે પોલીસનું ઇન્વેસ્ટિગેશન જે થયું છે એના આધારે પોલીસ કોર્ટની અંદર શું કહી શકે છે?
બિલકુલ, મહત્વની વાત તો આમાં એ જ છે કે જ્યારે જામીન માટેની જ્યારે આર્ગ્યુમેન્ટ કરવામાં આવશે ત્યારે પહેલો જ પોલીસનો મુદ્દો એ જ રહેશે કે હજી આ કેસની અંદર રિમાન્ડ મેળવવાના બાકી છે અને જો રિમાન્ડ હજી આરોપીના આપ્યા નથી, ફર્ધર રિમાન્ડ માટે હાઈકોર્ટમાં જવામાં આવ્યું છે, જો આરોપીને જામીન આપવામાં આવે તો ચોક્કસથી આ કેસને નુકસાન થઈ શકે છે. જે આ કેસની અંદર જે મેઇન પુરાવા છે એ પુરાવાનું ક્યાંક છેડા થાય તેવું શક્યતાઓ વ્યક્ત કરવામાં આવે, કારણ કે મુખ્ય આરોપી ગણેશ ગોંડલને નામજોગ ફરિયાદમાં ગણેશ ગોંડલનું નામ અંદર ફરિયાદમાં નાખવામાં આવ્યું છે, ત્યારે જો ગણેશ ગોંડલને જો આમાં કાલે જામીન આપવામાં આવે તો બીજા અન્ય આરોપીઓ છે તેમને જામીન મળવામાં કોઈ મુશ્કેલી ના પડે, કારણ કે મેન આરોપી છે, હા, એને જ જામીન મળી જાય તો અન્ય આરોપીઓ તો ફટાફટ એમને જામીન મળવાના જ છે.
કેમ કે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપી.
પરંતુ આ કેસની અંદર મેન પુરાવા જે હથિયારની વાત કરવામાં આવે છે, જે વિડીયોની વાત કરવામાં આવે છે, તે જ હજી સુધી પોલીસને નથી મળ્યા અને એના માટે જ થઈને પોલીસ હાઈકોર્ટ સુધી પહોંચી છે. કાયદા વિભાગ દ્વારા હાઈકોર્ટમાં તેની અરજી છે તે દાખલ કરવામાં આવશે. ત્યારે એ જો રિમાન્ડ અરજી તેમને રિમાન્ડ ના મળે અને એ પહેલાં જો જામીન આપવામાં આવે તો એને લઈને પોલીસ દ્વારા જે આ જામીન અરજી છે તેની ઉપર ક્રોસ કરવામાં આવશે. બીજી મહત્ત્વની વાત અંદર એ રહેશે કે ચાર્જશીટ છે, ચાર્જશીટ થયા વગર પોલીસ જો આ લોકોને કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં આવે તો ચોક્કસ એ બાબતને લઈને પોલીસ ક્રોસ કરી શકે. સરકારી વકીલ દ્વારા એ બાબતને લઈને ક્રોસ ચોક્કસથી કરવામાં આવશે કે ચાર્જશીટ થયા વગર જ આરોપીઓને જામીન ના આપવામાં આવે તો ચાર્જશીટની અંદર જે મહત્ત્વના પુરાવા છે, કારણ કે 60 દિવસ બાદ 60 દિવસની અંદર ચાર્જશીટ છે તે કરવાની હશે. હવે 45 દિવસનો સમય બાકી રહ્યો છે, 15 દિવસ તો ઓલરેડી વીતી ગયા છે. 45 દિવસમાં તમામ પુરાવા પોલીસને હજી રિકવર કરવાના છે. જસદણ ખાતે ગઈકાલ પહોંચી, આના પહેલાં બી જે બીજા અન્ય આરોપીઓ હતા એમના ત્યાં પહોંચ્યા હતા, ત્યાંથી લાકડી, લોખંડના પાઇપ, પ્લાસ્ટિકના દંડા આ બધું રિકવર કર્યું હતું. પરંતુ મહત્ત્વની જે હથિયાર જે કહેવાય, જે પિસ્તોલ જેવું હથિયાર જે સંજય સોલંકીને બતાવવામાં આવ્યું હતું તે હથિયાર હજી સુધી નથી રિકવર કર્યું. મોબાઈલ ફોન રિકવર નથી થયેલા, એક બે નહીં પરંતુ હજી 8થી 10 મોબાઈલ ફોન રિકવર કરવાના આ કેસની અંદર બાકી છે. ખાલી 3 ફોન જ રિકવર થયા છે. એટલે ક્યાંક પોલીસની જે ભૂમિકા છે, પોલીસની કામગીરી છે, એની ઉપર બી શંકા કુશંકા ઊભી થાય છે જ.
કારણ કે 8 ફોન બાકી હોય મયુર, આટલા દિવસ થઈ ગયા, પોલીસ જો હવે એ ફોન ન લે તો બની શકે કે ફોનને ક્યાંક કોકે ડિસ્પોઝ ઓફ કરી દીધો, એને સળગાવી દેવામાં આવ્યો, એને કોઈ જગ્યાએ પાણીમાં ફેંકી દેવામાં આવ્યો, તો આ બધામાં કેસમાં હવે પછી શું થઈ શકે?
અગાઉના કેસોમાં ભૂતકાળમાં ઘણા બધા કેસમાં આવું જોયેલું છે ગોપીબેન કે જો ફોન પાણીમાં ફેંકી દેવામાં આવ્યો હોય તો કઈ જગ્યાએ પાણીમાં ફેંક્યો છે ત્યાંથી પોલીસ એ ફોન શોધીને લાવતી હોય છે, એફએસએલમાં એ ફોન આપવામાં આવતા હોય છે અને એમાં પ્રયત્ન કરવામાં આવતા હોય છે કે પાણીમાંથી કાઢ્યા બાદ પણ અમુક એવા લિક્વિડ કે અમુક એવી વસ્તુની મદદથી એ ફોનનો ડેટા રિકવર કરવામાં આવે. ઘણીવાર શક્ય નથી બનતું, ભાઈ તમામ ડેટા એનો ડિસ્ટ્રોય થઈ જતો હોય છે, કારણ કે ઘણો લાંબો સમય જો ફોન પાણીમાં પડ્યો રહે તો એનો ડેટા રિકવર કરવો અઘરો પડતો હોય છે.
પરંતુ આ કેસમાં બી જો ફોન પાણીમાં નાખી દેવામાં આવ્યો છે અને હજી બી જે પ્રમાણે દિવસો વીતતા જાય છે એ પ્રમાણે દિવસો વીતતા જશે તો ચોક્કસથી પુરાવા મળવા ખૂબ અઘરા થઈ જશે અને ક્યાંક ગણેશ ગોંડલને બચવા માટેનો જે રસ્તો છે તે સાફ થઈ જાય તેવું લાગી રહ્યું છે. અને એટલા માટે જ પોલીસ ઉપર શંકા કુશંકા એટલે જ ઊભી થાય છે કે જો કાલે આવતીકાલે જે જામીન અરજી મૂકવામાં આવી છે અને જો એ જામીન અરજીમાં સરકારી વકીલ હોય કે પોલીસ હોય એમના દ્વારા ધારદાર જો દલીલો કરવામાં નહીં આવે અને જો ગણેશ ગોંડલને જામીન મળી જશે તો ચોક્કસથી આમાં પોલીસની ભૂમિકા ઉપર સવાલ ઊભા થશે. અને આ જ બાબતને લઈને એવું માનવામાં બી આવે છે કે જે ફરિયાદી છે સંજય સોલંકી, એના પિતા રાજુ સોલંકી અને આખો દલિત સમાજ, હવે તો આખો દલિત સમાજ એ લોકોની સાથે છે, તો એ તમામ લોકો ભેગા મળીને કદાચ આ વાતને લઈને આગળ તપાસ માગે, કાં ક્રાઇમ બ્રાન્ચની તપાસ કાં પછી સીબીઆઈ તપાસની માંગ કરે, આવી તપાસની માંગ કરે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. પણ જો કાલે જામીન મળે તો આ વસ્તુ થાય.
પણ મયુર, આ બધા, હા, તો આ વસ્તુ થાય. પણ આ બધાની વચ્ચે આપને એ પણ જણાવી દઈએ કે જુનાગઢ પોલીસે અત્યાર સુધીમાં 2 વાર સંજય સોલંકી જે ફરિયાદી છે તેને નોટિસ આપી છે. તેને કહ્યું છે કે તમે પોલીસમાં આવો, તમારો જવાબ લખવાનો ખૂબ જરૂરી છે, કારણ કે જે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે, જે આરોપીઓના સ્ટેટમેન્ટ છે, એ સ્ટેટમેન્ટનું ક્રોસ વેરિફિકેશન કરવું એટલું જ મહત્વપૂર્ણ થઈ જાય છે આ કેસને મજબૂત બનાવવા માટે. પરંતુ પહેલી નોટિસે સંજય સોલંકી Junagadh Police પાસે ન ગયા, બીજી નોટિસે પણ સંજય સોલંકી પોલીસ પાસે નથી ગયા. હવે આ બીજી નોટિસને પણ આજે એક દિવસનો સમય વીતી ચૂક્યો છે. બની શકે કે આવતીકાલે કે તેના પછી ફરીથી પોલીસ એને ત્રીજી નોટિસ આપે કે સંજય સોલંકી પોલીસમાં આવે. અચ્છા, આ સંજય સોલંકીને પોલીસમાં બોલાવવા પાછળનું કારણ શું છે મયુર?
જે 5 દિવસ જેલની અંદર તમામ આરોપીઓના જે પૂછપરછ કરવામાં આવી કોર્ટના આદેશ બાદ જે એમાં તમામ આરોપીઓના સ્ટેટમેન્ટમાં જે વાત સામે આવી, સંજય સોલંકી એવું કહી રહ્યા છે કે તેને અપહરણ કર્યા બાદ તેને ગોંડલ ખાતે એક ફાર્મ હાઉસ, જ્યાં ગણેશગઢ જેવું કંઈક લખેલું હતું, એ ફાર્મ હાઉસમાં તેને લઈ જવામાં આવ્યો હતો.
હમ
પોલીસ દ્વારા ત્યાં આગળ ગયા, ત્યાંથી સીસીટીવી રિકવર કરવામાં આવ્યા. એવું કહેવાય છે કે પહેલીવાર કદાચ પોલીસ જે ગણેશગઢ છે ત્યાં પહોંચી હતી, ત્યાં પહોંચી તો ઠીક, ત્યાં તપાસ બી કરી, ગણેશગઢની અંદર ત્યાં પંચનામા બી કર્યા, ડીવીઆર સહિત સીસીટીવી ફૂટેજ તમામ રિકવર તે લોકોએ ત્યાંથી કબજે લીધા છે. પણ એ સીસીટીવીની અંદર ક્યાંય પણ સંજય સોલંકીને લઈને કોઈ ગાડી અંદર એન્ટર થતી હોય કે એને લઈને બહાર આવતી હોય એવા ફૂટેજ હજી સુધી પોલીસને નથી મળી આવ્યા.
હમ
પોલીસનું આવું કહેવું છે. હકીકતમાં છે કે નહીં એ તો પોલીસને જ ખબર કે સંજયને ખબર કે પછી ગણેશગઢમાં જયરાજસિંહ કે ગણેશને ખબર કે ત્યાં લાયા હતા કે નથી લાયા. પણ પોલીસ અત્યારે એવું કહે છે કે એવા કોઈ ફૂટેજ અમને નથી મળી આવ્યા. જે ત્યાં આરોપીઓના સ્ટેટમેન્ટ લીધા 5 દિવસ દરમિયાન, તમામ આરોપીઓ ગણેશ સહિતના તમામ લોકો એવું જ કહી રહ્યા છે કે તેને અમે ટોલ ટેક્સ ક્રોસ કરીને એપ્રોચ રોડથી સાઈડમાં ખુલ્લા ખેતરમાં જ એને લઈ ગયા હતા, ત્યાં આગળ જ એને માર મારવામાં આવ્યો હતો અને ત્યાંથી જ એને છોડી મૂકવામાં આવ્યો હતો. એટલે આ જે બંનેના જે સ્ટેટમેન્ટ છે એ ક્રોસ થઈ રહ્યા છે. ફરિયાદીએ જે ફરિયાદ લખાઈ ત્યારબાદ એનું જે સ્ટેટમેન્ટ લેવા આવ્યું, તમામ વસ્તુ ક્રોસ થઈ રહી છે અને એટલા માટે જ ફરી એકવાર સંજય સોલંકીને પૂછપરછ માટે પોલીસ દ્વારા બોલાવવામાં આવ્યા. 5 દિવસ પહેલાં એક નોટિસ આપી હતી કે જે એ પહેલાં કે તમે અહીંયા પોલીસ સમક્ષ હાજર રહો, તમારી એક ફરી પૂછપરછ કરવી છે કે અમુક ક્વેશ્ચન છે તેને લઈને ક્યાંક કન્ફ્યુઝન પોલીસને બી થઈ રહ્યું છે અને એટલા માટે જ એ સંજય સોલંકીને પૂછતાછ માટે બોલાવતા હતા. પરંતુ સંજય સોલંકી ત્યાં ગાડી પોલીસમાં હાજર થતો જ નથી. શું કારણથી નથી થતો એ ખ્યાલ નથી આવતો. પણ ત્યારબાદ ગઈકાલે પોલીસે એને બીજી નોટિસ મોકલી. કાયદાની રૂએ પોલીસ અત્યારે સંજય સોલંકીની પૂછતાછ માટે તેને બોલાવે છે કે ભાઈ આ કેસમાં એવિડન્સમાં જે ઘણા બધા એવિડન્સ નથી મળી રહ્યા, ઘણી બધી બાબતો એવી છે કે જે ફરિયાદમાં લખાવવામાં આવી છે પરંતુ જે આરોપીઓ છે તેમના દ્વારા એ તમામ બાબતો નકારવામાં આવી રહી છે, તો એના માટે થઈને સંજય સોલંકીને પૂછતાછ માટે બોલાવે છે. પણ સંજય સોલંકી ક્યાંક ક્યાંય કોઈ બાબતે ડરતો હોય કે પછી ખરેખર તેને ફરિયાદમાં ક્યાંય ખોટું લખ્યું આવ્યું છે એટલા માટે નથી હાજર થતો, એ ક્લિયર નથી થઈ શકતું. પરંતુ સંજય સોલંકી અત્યારે એવું ચોક્કસપણે દેખાય છે કે પોલીસથી દૂર ભાગી રહ્યો હોય, પોલીસની પૂછતાછથી દૂર ભાગતો હોય તેવું ચોક્કસપણે લાગે છે. અને એટલા માટે જ આવતીકાલે કદાચ પોલીસ દ્વારા તેને ત્રીજી નોટિસ આપવામાં આવશે કે ભાઈ તમારે જે ફરિયાદ છે એની ફરિયાદને લઈને અમુક સવાલો છે કે જેના જવાબ મેળવવા ખૂબ જરૂરી છે અને એટલા માટે જ તેમને પૂછતાછ માટે બોલાવે છે. ત્યારે એ હાજર રહે. ત્રણ ત્રણ નોટિસ આપ્યા બાદ બીજો હાજર નહીં રહે તો તેને પોલીસ દ્વારા તેને કોર્ટના દ્વાર સંજય સોલંકી માટે ખખડાવવામાં આવશે અને સંજય સોલંકીને કોર્ટમાંથી આ બાબતના જે કહી શકાય કે નોટિસ જે મેળવી અને ત્યારબાદ સંજય સોલંકીને બોલાવવામાં આવે કે સંજય સોલંકીને પકડીને લઈને આવવામાં આવે એવું લાગી રહ્યું છે. પણ અત્યારે કહી શકાય કે હવે પોલીસ અત્યારે દુવિધામાં ચોક્કસથી આવી ગઈ છે. નથી પુરાવા ભેગા કરી શકાતું, નથી કોઈ પુરાવા મળતા. મોબાઈલ ફોનની વાત કરવામાં આવે છે તો મોબાઈલ ફોન 3 ફોન ખાલી આરોપીઓ દ્વારા કહે છે કે આ 3 જ ફોન છે, બીજા કોઈ ફોન નથી. આ અત્યારના યુગમાં ખાલી 3 ફોન રિકવર થાય કે 3 ફોન જ ખાલી રાખતા હોય એ માનવામાં આવે જ નહીં. પોલીસ પણ નથી માનતી, પણ અત્યારે મળી બી નથી રહ્યા. એટલે ક્યાંક આ જે પુરાવા છે એ પુરાવામાં છેડછાડ થયું હોય તેવું અત્યારે ચોક્કસપણે લાગી રહ્યું છે અને એટલા માટે જ પોલીસ આવતીકાલે ગણેશ અને એના સહિત જે અન્ય 5 લોકોના જે રિમાન્ડ અરે જામીન અરજી મૂકવાના છે અને એ જામીન અરજીને ક્રોસ કરવા માટે પોલીસ પ્રયત્ન કરી રહી છે. પરંતુ હવે પોલીસનું વલણ આગામી સમયમાં કેવું રહેશે, કારણ કે જે પ્રમાણે અત્યાર સુધી તપાસમાં જોવા મળ્યું છે, ઘણીવાર પોલીસ ઉપર બી શંકા કુશંકા ઊભી થાય છે કે પોલીસ જ આમાં ગણેશને બચાવતી હોય એવું લાગી રહ્યું છે. એટલે હવે કાલે પોલીસનું વલણ કેવું રહેશે, જામીન અરજીમાં ખરેખર પોલીસ ધારદાર કે સરકારી વકીલ દ્વારા ધારદાર દલીલો કરવામાં આવે છે કે નહીં, એ તો હવે આવતીકાલે જ્યારે દલીલો થાય ત્યારબાદ જ ખ્યાલ આવે કે પોલીસ ગણેશ ગોંડલને ખરેખર સજા અપાવવા માગે છે કે એને બચાવવા માગી રહી છે. કારણ કે અત્યાર સુધીના જે પુરાવા મળ્યા છે એ પુરાવામાં ક્યાંય ગણેશ ગોંડલ ઉપર જે એવા પાક્કા પુરાવા જોઈએ એવા પુરાવા પોલીસને નથી મળી રહ્યા અને એટલા માટે જ ક્યાંક વિડીયો જો ખરેખર ઉતર્યો હોય તે વિડીયો બી દબાવવામાં આવતો હોય એવું જ હાલ તો લાગી રહ્યું છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે 60 દિવસનો સમય તમે કીધું કે ચાર્જશીટ માટે 60 દિવસ છે, આ 60 દિવસની અંદર જો ચાર્જશીટ ફાઇલ ના થઈ તો શું?
એટ્રોસિટીના કેસમાં એવું હોય છે, ગૃહ ડિપાર્ટમેન્ટમાંથી એવું જે કાયદો બનાવવામાં આવ્યો છે કે એટ્રોસિટીનો કોઈ પણ પ્રકારનો કેસ હોય, 60 દિવસની અંદર તે કેસની ચાર્જશીટ ફાઇલ ફરજિયાત કરી દેવામાં આવે. જો 60 દિવસની અંદર તે ચાર્જશીટ ફાઇલ ના થાય તો જે આઈઓ છે તે આઈઓને સસ્પેન્ડ કરવામાં આવે. તદુપરાંત આનો સીધે સીધો બેનિફિટ આરોપીને મળી જતો હોય છે કે આરોપીને તરત જામીન મળવાની શક્યતાઓ વધી જતી હોય છે કે ચાર્જશીટ ફાઇલ થાય. જનરલી કોઈ બી આવા જે કેસ હોય છે એટ્રોસિટીને, એમાં ચાર્જશીટ બાદ આમાં કોર્ટ નક્કી કરતી હોય છે કે આરોપીને જામીન ઉપર છોડવા કે ના છોડવા, કારણ કે ચાર્જશીટની અંદર તમામ પુરાવા છે, તમામ વસ્તુઓ છે જે આવી જતી હોય છે કે જે કેસને ક્યાંય નુકસાન ના પહોંચાડી શકે એટલા માટે. પણ જો એ પહેલાં આરોપીને છોડે તો ચોક્કસથી જે આખો કેસ છે એ કેસને નુકસાન પહોંચે તેવી શક્યતાઓ રહેલી હોય છે અને એટલા માટે ચાર્જશીટ બાદ એને જામીન આપવાનું કોર્ટ દ્વારા બી પ્રિફર કરવામાં આવતું હોય છે કે ભાઈ, આમાં ક્યાંય બીજા કોઈ છેડછાડ ના થાય. પણ જો 60 દિવસની અંદર આ ચાર્જશીટ ફાઇલ ના થાય તો એનો બેનિફિટ સીધે સીધો આરોપીને મળે, આરોપીને જ જામીન મળવાની શક્યતાઓ પૂરેપૂરી વધી જતી હોય છે. અને જે આઈઓ તપાસ કરતા હોય છે, એટલે કે એટ્રોસિટીની ફરિયાદ છે એટલે ડીવાયએસપી હોય, અને આ જુનાગઢ કેસમાં હિતેશ ધાંધલિયા ડીવાયએસપી છે કે જે અત્યારે તપાસ કરી રહ્યા છે. પહેલાં જે કે ઝાલા હતા કે જે જુનાગઢ એસસી એસટી સેલના ડીવાયએસપી હતા અને એમના અંડર આ તપાસ હતી, પરંતુ કોઈ કારણોસર થોડા દિવસ બાદ, 4-5 દિવસ પછી જે કે ઝાલા સિક લીવ ઉપર ઉતરી ગયા અને આ આખા કેસની તપાસ હિતેશ ધાંધલિયાને સોંપવામાં આવી. જો 60 દિવસમાં આ ચાર્જશીટ ફાઇલ ના કરે તો હિતેશ ધાંધલિયાને પણ સસ્પેન્ડ કરવામાં આવે કે એમને એમની કામના જવાબદારીપૂર્વક કામ નથી નિભાવ્યું, ચાર્જશીટ જે ફાઇલ કરવાની હોય નથી કરીને ક્યાંક આરોપીને બચાવવા માટેની કામગીરી કરે છે, એ રીતના એમને સસ્પેન્ડ છે તે કરવામાં આવી શકે છે જો ચાર્જશીટ 60 દિવસની અંદર ફાઇલ ના થાય તો.
તો બિલકુલ, ચાર્જશીટ 60 દિવસની અંદર ફાઇલ થાય છે કે નહીં એ પણ સમાચાર અમે તમને આપતા રહીશું. અને સાથે આવતીકાલે ગણેશ ગોંડલની જમાનત અરજી જે છે તેના ઉપર હિયરિંગ થશે, એટલે આવતીકાલે જમાનત મળે છે કે નથી મળતી તેની પણ ડિટેલ્સ જે છે તે અમે તમને આપતા રહીશું Nirbhay News ઉપર. તો આપ અમારી સાથે જોડાયેલા રહો અને આજનો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.